જય દ્વારકાધીશ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. અત્યારે આપણે નીકળી ગયા છીએ રેલવે સ્ટેશન બાજુ. એટલે જો અત્યારે આપણે જઈએ છીએ રેલવે સ્ટેશને. અત્યારે વાગી ગયા સવારના 6 વાગ, 5 વાગી ગયા છે. ટ્રેન 6 વાગ્યાની છે, તો ચાલુ જઈએ આપણે રેલવે સ્ટેશને.
તો આપણે અત્યારે ટ્રેનમાં બેસી ગયા અને હજી 5 કલાકનો સફર છે. આજ આપણી આ આગમન છે. જેઠાલાલ વગર ખાવાનું તો થતું જ નથી, એટલે ભાઈ જેઠાલાલ મેક દીધું હે. બધા ઉદયભાઈ, આ ઉદયભાઈ હે બ્રો,
આઈબ્રો
આઈબ્રો નહીં, આઈબ્રો આઈબ્રો
આઈબ્રો આઈબ્રો આઈબ્રો નહીં, આઈબ્રો.
આઈબ્રો. અત્યારે જો ટ્રેન ચાલુ છે, હજી બેઠા છે જસ્ટ. ચાલો મળી બહારના દાદા
બહારના નજારા બધા યાર, બહારના નજારા. હા, શું વ્યૂ છે યાર.
એમાં ભાઈ ભાઈ એમ તો બહુ મજા આવી.
Prakash ભાઈ મને
વ્યવસ્થિત
પગાર દીધી છે LWM કે તારે એક કસોટી લેવાનું, તો મેં એને ટક્કર આપી છે.
આપણને એટલું બધું આવડતું નથી.
મને આવડતું તો નથી, બાકી આમ ક્યારેક ક્યારેક 15-20 મિનિટ રમી લે એટલે ન વાંધો આવે.
બાકી તો હવે બધું શું કેવું.
ઉદયભાઈ જો એના આમ વાતો કરે છે.
હા,
ઉદયભાઈ વાતોમાં મંડાણા છે. આ ભાઈ બગડી ગયા છે અત્યારે, મોટા ભાઈ.
ના ના ભાઈ, આપણે એવું કોઈ દી કર્યું જ નથી.
માસીને કેવું છે સુધાર જરા.
હાલો
આ બાકી હાયલા રાખે અમારે, મજા આવે,
મજા આવે. આજ દાદા દિવસે ભેગા થયા ઈ. અમે ત્રણ જણા.
એન્જોય થાય.
તો અત્યારે આપણે ફાઇનલી કયું ગામ, વિરમ ગામ પહોંચી ગયા ઈ.
વિરમગામ
અત્યારે જો આ બધા કલાકનો બ્રેક છે, આગળ આગળ કંઈક કામકાજ ચાલુ હશે એટલે બ્રેક છે. અને હું કહેવાય સૂર્યદીપ બોલ તો, માલગાડી છે આવડી આ.
માલગાડી માલગાડી
અને અહીંયા ઊભા રહ્યા છીએ આપણે. હજી કલાક અડધી કલાક જેવું થઈ જાય છે કા.
એટલું થઈ જાય.
આપણા કાકા હે આ ઉદયભાઈ.
હેન્ડસમ બોય જો યો યો
યો યો હનીસિંહ. અત્યારે તમને સાબરમતીના દર્શન કરાવું. અત્યારે સાબરમતી નદી આવેલી છે, તેના બધા અમે દર્શન કરવા આવીએ છીએ. તો તમને પણ કરાવું. મોટું છે. અત્યારે વાદળછાયું વાતાવરણ થઈ ગયું, વરસાદ આવે મજા આવે, કેમ કે આપણને પરસેવો ફૂલ ભરાઈ ગયો.
ફૂલ ફૂલ યાર.
અને અહીંથી હવે બસમાં જવાનું, અહીંથી હવે બસમાં જવાનું.
ઓલી બાજુ અમારા ઉદયભાઈ ફોટોશૂટ કરાવે છે. સિસ્ટર આ રહી, સિસ્ટર ફોટો ક્લિક કરે છે ને અમારા ઉદયભાઈ એકદમ આમ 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 મોડર્ન હોય એની રીતે ઊભા રહે.
સ્માઈલ દેખો, સ્માઈલ.
સ્માઇલ એન્ડ બ્યુટી દેખો ઇસકી, બ્યુટી બ્યુટી દેખો ઇસકી.
કઈ વાંધો નહીં, હાલો હમણાં મળવી બીજું.
અમે વડોદરા પૂગી ગયા છીએ.
વડોદરા છીએ અત્યારે.
બસ સ્ટેન્ડમાં જઈને બીજી કાલોલની બસ લઈને સીધા ઘરે.
ત્યાંથી પછી પાવાગઢ ને ડાકોર ને પેલા.
નહીં, પેલા આરામ, ઘરે જઈને પેલા આરામ.
તો ફાઇનલી આપણે વડોદરાનું રેલવે સ્ટેશન છે અને અહીંયા જો જય ભારત માતા કી જય. અને વડોદરાના રેલવે સ્ટેશનથી જઈએ આપણે બસ સ્ટેશન, બહાર નીકળવાનું.
ભારત માતા કી જય. બસ સ્ટેન્ડ નો છેલ્લો છે આમ તો શું વડલો છે યાર, આમ જો
આ બસ સ્ટેન્ડનો છેલ્લો સીન છે. તો ચાલો હવે જઈએ સીધા હવે બસ સ્ટેન્ડ, અને ત્યાંથી જઈએ આપણે કાલોલ.
સીધા કાલો.
હમણાં ફાઇનલી આપણે આવી ગયા રેલવે સ્ટેશને. આપણે ધ્યેયભાઈ આવ્યા છીએ, સૂર્યદીપભાઈ આવ્યા છે.
જો તમે બસ જોઈ શકો છો, અમારું એક પછી એક બસ જાય છે, તમે જોઈ શકો છો.
બસો જઈએ એમાં તો આપણે બેહવાનું હે.
વડોદરાના બસ સ્ટેન્ડ નો નંબર આવે ભાઈ,
આ કઈ મૂવી હાલે? આમ જો વડોદરાનું બસ સ્ટેન્ડ જોવો તમે ખાલી.
નંબર આવે ને આવે ભલે યાર, નંબર 1.
કઈ વાંધો નહીં, હાલો. તો અત્યારે આપણે મોલમાં આવી ગયા. ઉદયભાઈની બધા બૂટ લેવાની તૈયારી કરે.
ઓહો
લ્યો તો મને કહેજો.
ખરીદી કરવાની ગણતરી હો ભાઈ.
એમને અમને થયા ને. અહીંયા આ સાઈડ બધે ચંપલ છે અને આ બાજુ લુગડા ને એવું બધું છે. આપણા ઘટે એવું કઈ છે તો નહીં. શું હે ભાઈ, આ બૂટ લીધા ને મેં કો પાછા કઈ પહેરવાનું નથી પછી હવે.
અરે ભાઈ, આ બૂટ એકચ્યુઅલી મને પસંદ આવી ગયા છે એટલે લઈ લેવાનું થાય,
બરાબર. હા
ભલે ગમે એટલા ના હોય.
હા તો લઈ લ્યો, હાલો ફાઇનલ. તો આ પેન્ટ અહીંયા બધે પડ્યા. કેમ ગયા ઉદયભાઈ?
બાકી માલગાડી ક્યાં ગઈ?
માલગાડી નહીં ઉદયભાઈ.
ઉદયભાઈ ક્યાં?
તો ફાઇનલ મિત્રો આપણે કાલોલ આવી ગયા છે અને એમાં તે પાછળ ઘર છે, ત્યાં જવાનું છે આપણે માસીના ઘરે.
માસીના ઘરે. યસ, માસીના ઘરે.
અને અહીંથી આપણે બીજે રખડવા જઈશું.
યસ,
એક્ટિવા આવી ગઈ છે આપણી. અને કેમ ગયા બકરા?
મારી બકરા બકરા જો અહીંયા તો બલીના બકરા
કેમ ગયા અહીંયા હતા ને? બોલીને બકરા ન કહેવાય. જો હા જો બાદે.
જોઈએ જોઈએ.
તો ચાલો હવે આ એમ એમ કઈ ભૂખ લાગી ખાઈ લેવી.
હવે લગભગ મને એવું લાગે છે કે ઉદયભાઈ મને ઘરે જઈને મુંજરો કરવાનો છે, બરોબર? તો એ પેલા હું મારું કંઈક પ્લાનિંગ કરી લઉં.
એ તો કહેશે જ તે તને.
તો પેલા
તો હું બસમાં પણ સહારા નો લેતા હોય તો બધાના સહારા લેતો હતો, પછી એ જ થાય ને.
બસમાં ફૂલ મોજ કરી
હાલો ભાઈ
એટલે ભાઈ હું એક તો નહોતો ભાઈ, ક્યાં પાણી નાખું ને કેમ નાખું એ તો ભાઈ આઈડિયા તો ભાઈ તારો, ખાલી પ્લાન કરવાનો સાથમાં હતો.
કાંઈ વાંધો નહીં.
અત્યારે આપણે કાલોલની ગલીઓમાં આટા ઠોકવી કા
હા હો ભાઈ, મજા આવે આમ.
મજા આવે.
આપણે અત્યારે પંચમહાલ બાજુ છીએ, મજા આવે.
અને આ માર્કેટ છે અત્યારે આ રખડીને આવ્યા.
માર્કેટ અત્યારે પૂરી થઈ ગઈ તો રખડી છે, તમને બતાવી.
અત્યારે ઘર બાજુ જાવી.
કોણ હે યાર? તો રાણી મારો.
તો સારું, મળવી નેક્સ્ટ બ્લોગમાં. અને હજી પાવાગઢ પર જઈશું, નક્કી કરી એને નક્કી કરવાનું બાકી છે.
હા, એ દર્શન પણ તમને તો જરૂર કરાવું.
હા, તો ત્યાં સુધી જય દ્વારકાધીશ,
જય માતાજી, જય દ્વારિકાધીશ.
હા, જય મા.